ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં નશાની હાલતમાં રિક્ષા ચાલકે અકસ્માત સર્જી આતંક મચાવ્યો. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં ભવાની માતાના મંદિર નજીક રિક્ષામાં આવેલા બે ઇસમોએ નશાની હાલતમાં રિક્ષા ચલાવી એક વ્યક્તિ સાથે અકસ્માત સર્જ્યો હતો. બાદમાં તેને બબાલ કરી હતી, જેને લઈ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંનેને પોલીસ સ્ટેશનને લઈ જઈ કાર્યવાહી કરવામાં આવી.
એવું બોલે છે.
તારી કાંઈ ભૂલ નથી.